ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો છ જગ્યાએ તાળા તૂટ્યા ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ત્રણ મકાનો બે દુકાનો અને એક મંદિર સહિત છ જગ્યાએ ચોરો હાથ ફેરો કરી જતા નાયત પેટ્રોલિંગ કરતા પોલીસ પર ઉઠ્યા સવાલો ગત મંગળવારની રાત્રે ભાવર શહેરમાં વાવ રોડ ઉપર આવેલ અયોધ્યા સોસાયટીના ત્રણ મકાનોના અચાણે ઈસમોએ તાળા તોડીને તાકીરા અને વાવ રોડ લિબર્ટી સ્કૂલની બાજુમાં આવેલ બે પાર્લર અને કોકામરાજના મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ગયેલ આ બાબતે સવારે ભૂખ બનેલ મકાન દુકાન માલિકોને જાણ થતા બાબર પોલીસને જાણ કરવામાં આવેલ પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આજુબાજુના સીસીટીવી સહિત પગેરું મેળવવા તજવીજ હાથ ધરી હતી

રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી એ મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું રાતે મોડેક ભાઈ આપી ગયા ત્યાં અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉટર મારું કેશ હતું એ પણ લઈ ગયા છે અને વિમલ અને અમારી જે બિસ્ટોર એ ચાર એક હજાર રૂપિયાનું હતું એ પણ લઈ ગયા છે બાજુમાં મારી બાજુમાં જે બેનો બે વર્ષથી ગલો ચલાવે છે એનું પણ તાળું તૂટેલું છે પણ એનું પણ કાંઈક પંદર સો રૂપિયા લઈ ગયા છે સામે અમારી એક ગોગાબાબીનું મંદિર છે મંદિરે નાની દાનપેટી છે એ દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર પણ દાનપેટી તોડી છે એનું પાળું પૂલું કરેલું છે એ અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ એમાં પણ ચોરી થાય છે તો સરકાર જોડી અમે માગણી કરી હતી કે અમારું મોડા તો પોલીસ સાથે રક્ષા કરાવો પેટ્રોલ ડીલ થોડુંક મોડા મોડા સુધી એટલું અમારું ઉપર સુધી અમારી માગણી છે મકાનોમાં ક્યાંક ચોરી આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાત કરતા હતા ને એની પાસે પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે ત્રણ તૂટ્યા છે એવું પણ અમને જાણવા મળ્યું છે વાભર પોલીસનું પેટ્રોલિંગ બાભરમાં પેટ્રોલિંગ હું તો હમણાં બે ત્રણ વર્ષથી સુરત હતો પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નિજ કંક એવું હોય તો કારણ બની પોલીસની તો પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો તો મેં તો મને મેં સવારે સાડા સાતે ફોન કર્યો તો ત્યારે પેટ્રોલ મેં આવીને તપાસ કરી ગયા છે શું કર્યા નામનો તો સાહેબ મને કાંઈ મારું મારું નામ ઈશ્વરભાઈ ભાઈ ઠાકોર